સુરતમાં કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ વિસ્તારમાં મસાલાના વેપારીને અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાને બહાને ઠગાબાજે દસ લાખ પડાવી ચૂનો લગાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા અને મસાલાનો વેપાર કરતા યશ અજીત કુમાર પટેલ ગત તારીખ બાવીસ જૂનના રોજ પરિવાર સાથે કતારગામ ગજેરા સ્કૂલની બાજુમાં ઉમા રેસિડેન્સીમાં રહેતા તેમના માસીના ઘરે ગયા હતા. ત્યાં ઓળખીતા હર્ષાબેન સાથે અન્ય એક મહિલા અને બે પુરુષો પણ હતા, જેમાં મહિલા તેમની બહેન રેખા અને તેનો પતિ વિનોદ, જ્યારે અન્ય અજાણ્યો કાર્તિક કુમાર હોવાનું જણાવ્યું હતું. એકવીસ જુલાઈના રોજ યશ રાજકોટથી અને વિરાજ સુરતથી ગાંધીનગર ગયા હતા. ત્યાં નિમંત્રણ કાર્ડમાં આપેલા સરનામે તપાસ કરતા કોઈ મકાન ન હોવાનું બહાર આવતા ચોંકી ઉઠ્યા હતા. કાર્તિક કુમારે અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાને બહાને દસ લાખ પડાવી છેતરપિંડી કરી હોવાનું બહાર આવતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપી કાર્તિક કુમાર મુકુંદભાઈ પારેખ વિરુદ્ધમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને તથા તેઓની પત્નીને અમેરિકા ખાતે સ્પોન્સર વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા દસ લાખ જેટલી માતબર રકમ મેળવી અને છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિક કુમાર પારેખની ધરપકડ કરેલ છે અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન બેના પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ મેળવેલ છે અને આ ગુનાની આગળની તપાસ હાથ ધરેલ છે. આ આરોપીએ હાલના ફરિયાદી સિવાય અન્ય કોઈ ભોગ બનનાર સાથે આ પ્રકારના કૃત્યો કરી નાણાંની ઉચાપત છેતરપિંડી કરેલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરેલી છે અને જો આવી કોઈ હકીકત જણાઈ આવશે તો આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ફરિયાદી મળ્યાથી અન્ય ગુના પણ દાખલ કરવાની તજવીજ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતના છેતરપિંડી કરવામાં આવી છે?
મેં આપને કહ્યું એ પ્રમાણે અમેરિકાના સ્પોન્સર વિઝા એટલે એમ કે ભાઈ મોલમાં તમને નોકરી અપાવી દઈશ એ રીતની લાલચ આપી અને દસ લાખ રૂપિયાની રકમ લીધેલી, જેમાં ત્રણ લાખ બેંક ચેકથી અને બાકીના જે સાત લાખ રૂપિયા ફરિયાદીશ્રીએ રોકડા આપેલા. આ રીતે અમેરિકા જવાની લાલચમાં આવીને ફરિયાદીશ્રી આ આરોપીનો ભોગ બનેલો હોવાનું હકીકત જણાયેલ છે.